જેઠ વદ અમાસને શુક્રવારના રોજ સુભાષનગર વિસ્તારમાં આવેલ જગન્નાથજી મંદિરે ભગવાન જગન્નાથજી, ભાઈ બલરામ અને બેન સુભદ્રાજીની નેત્રોત્સવ વિધિ યોજાઈ હતી. ધાર્મિક વાયકા અનુસાર ભગવાન જગન્નાથજી, ભાઈ બલરામ અને બેન સુભદ્રાજી સહિતના ત્રણેય ભાનરડા મોસાળેથી પરત આવતા ત્રણેયને આંખો આવી હતી. શાસ્ત્રોક્ત વિધિ અનુસાર ભગવાન જગન્નાથજી, ભાઈ બલરામ અને બેન સુભદ્રાજીની આંખો પર પાટા બાંધવા માટે નેત્રોત્સવ વિધિ યોજાઈ હતી.
દ્રવહુ દશરથ અજીર વિહાર કી આરતી ગાવે, બસી વૈકુંઠ પરમ પદ પાવે. આરતી વિધિ હનુમાન લલાટી. સુખ સંપત્તિ ઘર આવે, સુખ સંપત્તિ ગ્રહ આવે, નિકેતન કા. ઓમ જય જગદીશ હરે. માત પિતા તુમ મેરે, શરણ પરું મેં કિસકી, પ્રભુ શરણ પરું મેં કિસકી, તુમ બિના. વરિષ્ઠં સમિદદાતો વિશ્વદેવા ઇદમાદુર્મઃ પ્રતિષ્ઠં અદ્યં સંપ્રતિ જગ્નેન જગ્નમયજન્ત દેવાસ્તાનિ ધર્માણિ પ્રથમાનાસન્ન તે અનાગં મહિમાન સચંદ્ર તત્ર પૂર્વે સર્વે નક્ષત્રાણિ રૂપમ જીર્ણારૂપમ શીર્ણો વ્યાતમિઘાણા ઈશન્નિઘાણા યથાવત હજી આવો સર્વલોકમ મયી ઘાણા.
અષાઢી બીજના રોજ ભગવાન જગન્નાથજી સહિત ત્રણેય ભાનરડાની આંખો પર લગાવાયેલ પાટાને ખોલી નાખાશે.
નાથજી મહારાજ, સુભદ્રા માતા કી જય, બલભદ્ર મહારાજ જય, જય ભગવાન વિશ્વ.
નેત્રોત્સવ વિધિ વેળા રથયાત્રા મહોત્સવ સમિતિના અધ્યક્ષ હરુભાઈ ગોંડલિયા સહિતના આગેવાનો, ધર્મપ્રેમી નગરજનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આગામી 7મી જુલાઈએ 39મી ભગવાન જગન્નાથજીની રથયાત્રા ભાવનગરમાં પસાર થવાની છે. આ રથયાત્રા પહેલાં કેટલાક પ્રસંગો ભગવાનના હોય છે.
જેઠ સુદ પૂનમના દિવસે ભગવાનનો જળાભિષેક થાય છે. ત્યાર પછી 15 દિવસ ભગવાન મોસાળે જાય છે, મામાના ઘરે જાય છે. ત્યાંથી જેઠ વદ અમાસ એટલે કે આજના દિવસે ભગવાન નિજ મંદિરે પધારે છે. ત્યારે ભગવાનને મોસાળમાં લાડકોડથી રાખ્યા હોવાથી ભગવાનને તાવ શરદી થઈ જાય છે અને આંખો આવે છે. આજે ભગવાનને તાવ શરદીની દવા અને આંખે મધ સાથે દવા લગાડી અને આંખે પાટા બાંધવામાં આવે છે, જેને આજે નેત્રોત્સવ વિધિ કહે છે અને આજે ભાવનગરમાં આ નેત્રોત્સવ વિધિ સંપન્ન થઈ છે.